નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ઢાળસીમલ ગામની એક પરિણીતાનું અર્ધનગ્ન અવસ્થામાં ગ્રામજનોએ સરઘસ કાઢતા સમગ્ર ગુજરાતમાં હાહાકાર મચી જવા પામ્યો છે. સૌથી દુઃખદ વાત એ છે કે આ મહિલાની ઇજ્જત સરેઆમ ફંગોળાઈ રહી હતી, તેમાં કેટલીક મહિલાઓ અને બાળકીઓ પણ સામેલ હતી.
સંજેલી તાલુકાના ઢાળસીમળ ગામની આ પાંત્રીસ વર્ષીય પરિણીત મહિલા ઉપર સ્થાનિક લોકોએ અમાનવીય અત્યાચાર ગુજાર્યો. મહિલા પર ગામના જ એક યુવક સાથે પ્રેમ સંબંધ હોવાનો આરોપ મૂકીને પંદર જેટલા લોકોના ટોળાએ આ પરિણીતાને નિર્વસ્ત્ર કરીને ઢોરમાર મારીને બાઇકની પાછળ સાંકળથી બાંધી દીધી હતી. એટલું જ નહીં, પરંતુ ગામ આખામાં એનું સરઘસ કાઢીને આ મહિલાની ઇજ્જતને સરેઆમ ફંગોળવામાં પણ આવી હતી. તારીખ અઠ્યાવીસમી જાન્યુઆરીના રોજ આ પીડિત મહિલા એક વ્યક્તિના ઘરે હાજર હતી. એ સમયે ગામના જ પંદર જેટલા લોકોના ટોળાએ ગેરકાયદેસર રીતે મંડળી બનાવીને આ મહિલાને ઘરની બહાર ખેંચી કાઢી હતી અને મહિલાને ઢોર માર માર્યો હતો. ત્યારબાદ આ ટોળાએ આ પરિણીતાને નિર્વસ્ત્ર કરીને તેને બાઇકના કેરિયર સાથે સાંકળથી બાંધી દીધી હતી અને ત્યારબાદ આ આરોપીઓએ સમગ્ર ઘટનાનો વિડીયો ઉતારીને સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરી દીધો હતો. દર્શક મિત્રો, આ વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે જે રીતે ટોળું અત્યંત આક્રમકતાથી આ મહિલાની પાછળ પડ્યું છે, ત્યારે આ મહિલા પારેવાની માફક પણ ફફડી રહી છે. એટલું જ નહીં, પરંતુ ભારે આજીજી કર્યા બાદ પણ ટોળાએ આ પરિણીતાની એક વાત સાંભળી નહોતી અને અપશબ્દો બોલીને એને સમગ્ર ગામમાં ફેરવી હતી. આ ઘટનાનો વિડીયો વાયરલ થતાં જ પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. એટલું જ નહીં, પરંતુ પોલીસે પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પીડિત મહિલાએ પોલીસ સમક્ષ ફરિયાદ નોંધાવતા પોલીસે આ ગુનામાં સંડોવાયેલા પંદર પૈકી બાર આરોપીઓની ધરપકડ કરીને આગળની કાર્યવાહી શરૂ કરી છે, જ્યારે આ કિસ્સામાં ફરાર ત્રણ આરોપીઓની શોધખોળ ચાલુ કરી છે. દર્શક મિત્રો, સૌથી ગંભીર વાત એ છે કે આ આદિવાસી મહિલા સાથે જે પ્રકારે દુરાચાર થયો એ પાછળ પણ જે આરોપીઓ છે એ પણ આદિવાસી જ છે. ત્યારે જો સાચા અર્થમાં આ વિસ્તારમાં જનજાગૃતિ અભિયાન છેડવામાં આવે તો જેથી કરીને મહિલાઓ ઉપર થતા આ અત્યાચારો અટકી શકે, કારણ કે અંબાજીથી લઈને ઉમરગામ સુધીની આદિવાસી પટ્ટી ઉપર વારંવાર મહિલાઓની ઉપર અત્યાચારની ઘટનાઓ સામે આવે છે. ત્યારે આવા સમયમાં સરકારે પણ આ કસૂરવારો સામે દાખલો બેસે તેવી કાર્યવાહી થાય તો સાચા અર્થમાં આદિવાસીઓનો ઉદ્ધાર શક્ય બનશે.
સંજેલી તાલુકાની આ પરિણીતા ઉપર થયેલા અત્યાચારે સમગ્ર આદિવાસી પંથકને હચમચાવીને મૂકી દીધું છે. ત્યારે આ ઘટના અંગે પોતાની આકરી પ્રતિક્રિયા આપતા ડેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ જણાવ્યું હતું કે આદિવાસી વિસ્તારમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી છે, ત્યારે આવા સમયમાં પોલીસે પણ દાખલો બેસે તેવી કાર્યવાહી કરવાની જરૂર છે.
દાહોદ જિલ્લાના સંજેલી તાલુકામાં પરિણીત મહિલાને ઘરમાંથી કાઢીને પંદર જેટલા ઈસમો એને સાંકળ વડે બાંધી, ગાડી પાછળ બાંધીને પૂરા ગામમાં અર્ધનગ્ન અવસ્થામાં ફેરવીને એને વરઘોડો કાઢે છે. એ વાતને જાણીને ઘણું દુઃખ થયું છે. આ ઘટનાને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. સાથે સાથે અમે એટલા દુઃખી થયા છે કે આટલા મોટા ગામમાં મહિલાઓ પણ હશે, વડીલો પણ હશે અને પદાધિકારીઓ પણ હશે, છતાં આવું ઘીનોનું કૃત્ય કરનાર લોકોને એમણે રોક્યા કેમ નથી એ સવાલ ઉપસ્થિત થાય છે. ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા ખાડે ગઈ છે. આપણે મહિલા સલામતીની વાતો કરીએ છીએ, પણ રોજબરોજના પેપરોમાં જોઈએ છીએ, આવા વિડીયોમાં જોઈએ છીએ, ન્યૂઝમાં જોઈએ છીએ, ત્યારે આપણી મા બેટીઓ સલામત નથી અને આવી તાલિબાની સજાઓની સજાની પણ આપણી મા બેટીઓ ભોગ બને છે, ત્યારે ખૂબ જ દુઃખ થઈ છે. ત્યારે અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ, આ ઘટનામાં જે પણ લોકો સંકળાયેલા હોય એની તટસ્થ તપાસ કરવામાં આવે અને એ ઘટનામાં જે પણ જવાબદારો હશે એના પર કાયદેસરની કાર્યવાહી કરીને ફાસ્ટેગ કોર્ટમાં એક કેસ ચલાવીને એવો કડક દાખલો બેસાડવામાં આવે કે આવી માનસિકતા ધરાવનારા લોકો ફરી કોઈ આવું કૃત્ય ના કરે, એ અમે માંગ કરીએ છીએ.
Bureau report, Nation Plus News, Dahod.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.